જીજરો રથ લઈને હેડતા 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 વન આવ્યું કે લે અભિવન, હવે તું ચો હેડીશ?
શ્રી સેનલ સાઉન્ડ દુધવા.
અરે
કે માં તું શાંતિ રહેશે, મારી પાસે શાસ્ત્ર પાટી બધું છે. અરે બાળો સલવે કરવત વાળા બોણ,
રે બાળો ચલાવે કરવત વાળા બાણે,
રે બાળો સલવે કરવત વાળા બોણ,
રે બાળો ચલાવે કરવત વાળા બાણે.
એનું વન તો વાઢીને પાધર કર્યો,
કર્યો એનો વન તો વાઢીને પાધર કર્યો,
એનું વન તો વાઢીને પાધર કર્યો,
કર્યો એનો વન તો વાઢીને પાધર
ને પાધર કર્યો. કે માં તું બેઠી બેઠી જોઈ નાચું કરવતનું બણ તે આખું વન વાઢી નાખ્યું. તો કે આપણે ઉઠી ઘૂંટી નહેરો દભ્યો તે તો આડો પાડ્યો, હવે તું રચ્ચો આચીશ કે ઈ માસે મારા કરે.
અરે
અરે બાળો સલવે અગન દેવ બોણે,
અરે બાળો ચલાવે બાણે,
રે બાળો સલવે અગન દેવ બોણે,
રે બાળો ચલાવે અગન દેવ બાણે.
રે એનું વન તો બાળીને પાધર કર્યો,
કર્યો એનો વન તો બાળીને પાધર
કર્યો એનું વન તો બાળીને પાધર કર્યો,
કર્યો, એનો વન તો વાળીને પાધર
કર્યો. કે ભગવાન તે તો મૂળજ્યું કર્યું, હું તું હવે ઘોડા ચો નાખશે? મોજીન તો રોજા લાયા છે, હવે ટોટા થાય તો આપણે જવાબ શું હાલશે?
અરે
હજી કે માસે મારી ભાઈ ચિંતા મત કર. અરે બાળો સલાવે પદળ દેવ બોણે,
એ બાળો ચલાવે બાણે,
એ બાળો સલાવે અજળ દેવ બોણે,
આણે બાળો ચલાવે જળ દેવ બાણે.
રે એનું બનતો ઠારીને કર્યો.
કર્યો. એનો વંતો ઠારીને પાધર કર્યો.
યો એનું વન તો ઠારીને પાધર કર્યો.
કર્યો. એનો વંતો ઠારીને પાધર કર્યો.
લે કે માં હવે તે તો કઈ કર્યું મૂળજ્યું હતું.
અરે
હવે હેડતા ગારામાં રોજા લપકે ટૂટા થાય તો આપણે જવાબ શું આલવો?
અરે
હજી માં છે મારી પાસે. અરે બાળો સલાવે પવન દેવ બોણે,
અરે બાળો સલાવે પવન દેવ બાણ.
અરે બાળો સલાવે પવન દેવ બોણે,
એ બાળો સલાવે પવન દેવ બાણ.
અરે એનું વન તો યોટીને પાધર કર્યો,
કર્યો. એનો વંતો ઉડીને પાધર કર્યો.
યો એનું વન તો યોટીને પાધર કર્યો,
એનો વંતો ઉડીને પાધર કર્યો.
ધર કર્યો. કે માં હવે હવે કે મારું ચાલે એમ નથી, હવે તારે શીખ્યું એમ કે.
અરે
હવે હેડ્યો એટલે હરાવો મોટો હતો, તા કે માવટો આવો હરાવો ને આવું વન તો આની ઉપર કોઈક ટોયો તો હશે જ.
અરે
હાવ વન કોઈ એકલો હોય નહીં.
નહીં
હવે કે હવારા કે જે જીરો કાયર હતો તે વન વાઢીને જાતે ગયો, તે એને શેતાવું તો બરો.
અરે
હવે ચેવા શેતાવા છે ચેવી દેવ શંભા.
ઓભળે છે.
અરે જાગો જાગો હરાવા નારાય,
એ જાગો જાગો હરાવા નારાયણ.
આએ જાગો જાગો હરાવા નારાય,
એ જાગો જાગો હરાવા નારાયણ.
એ તારો વન તો બાળીને પાધર કર્યો,
કર્યો. તારો વંતો બાળીને પાધર કર્યો.
કર્યો તારો વન તો બાળીને પાધર કર્યો,
કર્યો. તારો વંતો બાળીને પાધર કર્યો.
કર્યો તારો વન બાળીને પાધર કર્યો.
કર્યો. તારો વંતો બાળીને પાધર કર્યો.
આરે આરે હુરો હોય તો બોધલે તલવાર,
એ હુરો હોય તો બોધી લે તલવાર.
અરે હુરો હોય તો બોધલે તલવાર.
એ હુરો હોય તો બોધને તલવાર.
એ નકા કાયરના માર્ગ મોકળા,
કાળા નકા કાયરાના માર્ગ મોકળા.
નકા દોશીડાના માર્ગ વેગળા,
કાળા નકા દોશીડાના માર્ગ વે કાળા.
માર્ગ વેગળા. અભે અભે અભિમાને કીધું
અરે
કે હરાવાના ધણી જાગો, તારો વન તો મેં ભાટીને પાથર કરી નાખ્યો છે.
અરે
હવે ઘડી ઘટુકોએ કીધું કે જો હોય હુરો તો બહુ જડુવારી, નકા કાયરાના માર્ગ છે મોકળા, તો તાર ભાઈ હેડ્યો તા અને મારો વન ફેર પોંકરશે પરો.
અરે મોકળા. અરે
આટલું તો એને ચોક હટતો હતો તો કે થઈ જતી યાર.
અરે
અભેવાન એને માએ કીધું કે અભેવાન અને હેડી જતા પાછો આ કે પાછો મો છોકરો નહીં તાર તો હવે જેવી હુગઠા બાજી રમે છે જેવી દેવ શંભા
અરે અરે ઓબળે છે.
આરે બોણ સલવે ઘટુ કોરાય,
એ બાણા સાલાવે ઘાટુ કોરાય.
એ બોણ સલવે ઘટુ કોરાય,
એ બાણ સાલાવે ઘાટુ કોરાય.
એના રથના ઉડાડ્યા ડે ગળા,
ગળાયના રથના ઉડાડ્યા ડે ગળા.
એના રથના ઉડાડ્યા ડે ગળા
ગળાયના રથના ઉડાડ્યા ડે ગળા.
ગળા. હવે કે પેલો ઘા તું કર્યું, લોકો પેલો ઘા તું કર.
અરે
હવે ઘડી ઉઠ્યું કે બોણ ચલ્યું, અભિમાન નો આખો રથને ડેંગડા ઉડાડી નાખ્યા.
અરે ઉડાડી નાખ્યા.
હવે અભિમાનને માએ કીધું કે રથના ડેંગડા ઉડાડી દીધા છે અને અભિમાન હેડી જાતાનો પાછો અને હેલની આપણી વારી છે.
અરે અરે
ચા પીવો પ્રશ્ન. આ એ બોણ સલવે અભેવન રાય,
વનારા એ કોણ સલાવે અભેવનારા.
એ એના હરાવાના ઉડાડ્યા ડેગળા,
એના હરાવાના ઉડાડ્યા ડે ગળા.
એના હારાવાના ઉડાડ્યા ડે ગળા
એના હારાવાના ઉડાડ્યા ડે ગળા.
રે માતા વારા ચીડીને વારો યા વશે
માતા વાળા ચીડી રે વારો આવશે.
છે બેલે આવો કળની રે કળ દે
વાકડે આવો કાળને કાળ દેવા.
બેલે આવો ને કળની રે કળ દે
બેલે આવો કાળને કાળ દેવા.
મારી બેલે આવે રે સોહટ દો ગણે
તારે બેલે અમે રે સોટ લો ગાણી.
તારી બેલે રે આવે રે સોહટ દો ગણે
તારે બેલે આવે રે સોટ લો
ગણે. હવે કીધું માતા વારા ચીડે વારો આવશે, ચિંતા મત રાખ.
અરે
હવે બેવાન બણ સલવું તે આખો હરાવો ફાડી નાખ્યો.
અરે
આખો બંગલો ફાડી નાખ્યો.
અરે
હવે ભેવાને કીધું ભાઈ ઘડી ઘટું કીધું કે સે તો મારી બોય ચાલે એવો. હા કે હવે નેસો આયરો કે એમ ન બટાય.
અરે
હવે વડતા વડતા બે અહીંયા મરી ગયા બે. હવે આ ભેવાનના ઘરથી ભાઈ માતા કોતા અને ભાઈ કટુકાના ઘરથી બે રૂએ તો નોમું પડે માતા કોતાનો.
અરે
વળાપ કરે.
અરે
અને છેલ્લે તો નોમું પડે માતા કોતાનો.
અરે
વાટો કે આય માતા કોતાનું નોમ અને મોય માતા કોતાનું નોમ માતા કોતા કે પછી કે ઊભી રે ઊભી રે કે કે સે શું બધું તો કે મારું નામ અને મોય કે મારું નામ. પછી આ તો કે બે કાકો ભત્રીજ છે તો કે ધોળ હવે હરાવા માથે.
અરે
અમીનો કોબો ને કળજીને કોબલાય. હવે લાવીને નાચા સોટના બે ભાઈએ તરવેરી હાથ નાચ્યા.
અરે
કે તમે હવે બોલો કે વઢો તમને માતા કોતાની વણ છે. એટલે બે સમજી ગયા. હવે કે તમારા બેનો આપો ઓળખાવો. તા કે હું ઘરે ઘટુકાનો, તા કે હું અભેવાનો, તા કે તારે આટલી મહેનત ચો કરવાની જરૂર છે?
અરે
મને કેવું હતું સે શું કે આજ તો પોડીઓની બોય કોરી પેણવા ગયો છે અને જોશું ઓતરાને તો કે એમ કરો, હવે તમે બે ઓય હરાવા માત્ર અને અમે બે ભાઈ જાઓ.
અરે
હવે હવે આ બે ભાઈ હેડ્યા છે, હેડદા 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 અહીંયા પહોંચ્યા છે અને જાય કે આપણે હવે પેલું શું કરશે?
અરે
તો કે એમ કરો, બ્રાહ્મણનો બે લ્યો.
અરે
બ્રાહ્મણનો એટલે મોરતા પકડ આવશે જો બરાબર. હવે ચીવો વે લઈને ચીવો
દેવશંભા ભળે છે.
અંધુરાદા ઉપડે છે મોરત દોરાવા. હારે જોશી રૂડો જોદે ને તો જો
એ દોષે રૂડો દોષે તો
હે જોશી રૂડા જો ને તમે જો
એ દોષે રૂડા ને તમે દોષે
હે રાતોરણે ફરે છે તરુવારે.
તેરા તોરણે ફરે છે તલવાર.
અરે રાતોરણે ફરે ને તલવાર.
તેરા તોરણે ફરે છે તલવાર.
તારે જોંધણીઓ રગત માજી લશે
કે તારે જોનડિયા રગતમાં લીલશે.
છે તારે જોંધણીઓ રગત માજી લશે
કે તારે જોનડિયા રગતમાં લીલશે.
લશે રે રાતા જણી મત મારે.
તેરા તારાણે રે મત મારા.
અરે રાતા જણી તો મત મારે.
તેરા તારાણે રે મત મારા.
અરે અમે જોના મેલીને નવા સશા
આય મેલોના મેલીને નવા વસશા.
સશા અમે જોનાર મેલીને નવા સશા
સશાય મેલોના મેલીને નવા વસશા.
શારે રાતુરણ્ય ભળો સો તલવાર.
તેરા તોરણે ફરો છે તલવાર.
અરે રાતુરણ્ય ફરે છે તલવાર.
તેરા તોરણે ફરે છે તલવાર.
એ તારે જોંધણીઓ રગત માજી લશે
કે તારે જોનડિયા રગતમાં લીલશે.
છે તારે જોંધણીઓ રગત માજી લશે
કે તારે જોનડિયા રગતમાં લીલશે.
લશે.
હવે અંધુરાધાએ કીધું કે હટ મોરત ગાડો પેણા હોય વાત કરો, ઓલાને ખબર પડી તો આવશે. તાકે બ્રાહ્મણ કણ બે ભાઈ બેઠા છે અને કે એ બ્રાહ્મણ કે મોરત ગાંઠ.
અરે
તાકે ભાઈ મોરત તો આવે છે પણ તોરણે સાજ્યો અને તરુવેર શાસ્ત્રમાં વાવડે
અરે અરે
અને તારી ધોંદડી છે ને આ તો કઈ રગતમાં દિલે આવો મન આવે. હવે અંધુરાધાએ તો બે ત્રણ તાળા મેલ્યા બરાબર.
અરે
આ કીધું કે અમે અમારી જિંદગીમાં ટાપી નથી ગાધી અને તું તારણી અમન મારે આરો કે આ જૂનો મેચી નવો વાસો આમાં કે ઈનું ઈ આવે છે તોરણે તરુવાય અને ધોંદડી રગતમાં મારે કે જોવરાબો જ નથી, તમારી મરજી.
અરે અરે અરે
હવે ભેવને કીધું કે આપણે આ મહેનત તો કરા હતા પણ હવે ઓતરાના દર્શન તો કરા.
અરે
તા કે હવે મહેનત ક્યાં નહીં કરા. હવે બાઈ હદાય માળે ફૂલ ચડાવવા જાય ઓતરાને, પેલો હાર ઓતરાને ચડે.
અરે
તા કે તમે હવે તમે કે માળાનો તમે સંપર્ક કરો તો તમને દર્શન કરવા મળશે, નકામ મળવાના નથી.
નથી
તાર કે એનો એટલે માળીને સંપર્ક કર્યો. માળાને કહ્યું તમને ખબર છે કે આ તો ઓતરા અને આ લખણે તમે ધોકા ખાશો, તમારું રૂપ બદલવું પડશે.
અરે અરે
તો કે બદલા પડો. હવે રૂપ બદલે છે અને કેવી દેવ સંભા
અભળે છે.
આરે સુડો પહેરે છે ખોસુને ખોસે,
એ સુડો પોરે છે ખોસો ને ખોસ,
સે સુડો પહેરે છે ખોસુને ખોસે,
એ સુડો પહેરે છે ખોસો ને ખોસ,
આસે ચેવો શોભે નારીને વાળો વેશ,
એ કેવો શોભે નારી રે વાળો વે,
છે ચેવો શોભે નારીને વાળો વેશ,
એ કેવો શોભે નારી રે વાળો વે,
એ નથી શોભતો નારીને વાળો વેશ,
એ નથી શોભતો નારી રે વાળો વે,
છે નથી શોભતો નારીને વાળો વેશ,
એ નથી શોભતો નારી રે વાળો વેશ,
એ તારે સાથી યુધી હે રે બાળા મૃદની,
તારે સાથે દે દે બાળા વ્રધની,
એ તારે યુધી હે રે બાળા મૃદની.
તારે સાથે આદે છે બાળા વ્રધની.
એ અરે કોપા ભીડે છે સાથી ને મોય.
એ કોપો ભીડે સાથે ને માય.
એ કોપા ભીડે છે સાથી ને મોય.
એ કોપો ભીડે સાથે ને માય.
અરે કેવો શુભે, અરે કેવો શુભે નારીને વાળો વેશ.
જે કેવો શુભે નારીને વાળો વેશ.
કે નથી શોભતો નારીને વાળો વેશ.
જે નથી શોભતો નારી રે વાળો વેશ.
કે નથી શોભતો નારીને વાળો વેશ.
જે નથી શોભતો નારી રે વાળો વેશ.
કે તારે નેલાડ્યું દી હે રે બાળા મૃદની.
એ તારે ના લાડ્યો દે રે બાળા વ્રધની.
એ તારે નેલાડ્યું દી હે ને બાળા મૃદની.
ધની તારે ને લાડ્યો દે રે બાળા વ્રધની.
આરે નાથ નાખે છે નાકોને મોય.
એ નાથ નાખે નાકાને માય.
એ નાથ નાખે છે નાકોને મોય.
એ નાથ નાખે નાકાને માય.
એ ચેવો શુભે નારીને વાળો વેશ.
જે કેવો શુભે નારીને વાળો વેશ.
છે ચેવો શુભે રે નારીને વાળો વેશ.
જે કેવો શુભે નારીને વાળો વેશ.
છે ભલો શુભે નારીને વાળો વેશ.
જે ભલો શુભે નારીને વાળો વેશ.
વેશ. હવે કે આ લકડે તમારે ઓતરાનું દર્શન કરવું હોય ને તો માર છે, પણ હું કોઈ એ રીતે તમે હેડશો તો એના દર્શન થશે, નકા માર છે.
અરે અરે
તાર કે સ્ત્રીનું શાસ્ત્ર પાટી પહેરો, નીલાડી તારી મળદની દીએ, સાથી તારી મળદની દીએ, પછી કૂપાના આળંદી ધાયા કરતા કૂપા ભીડ્યા સાથીમાં કે હવે ચેવો શોભે નારી વાળો હવે કે નથી શોભતો, હજી તારું કપાળ તો દીએ મળદનું,
હે અરે
તો નથ નાચી નાખો તો કે ભલો શોભે નારી વાળો હવે.
અરે
હવે મારી ચીડી ચીડી હેડ્યા આવજો, તમારે દર્શન થશે. તો કે સારું, તો પણ કે એક છે કે આટલું હુકડું લીધું દરવાજે ઓધરો ડોહો બેઠો છે, ખબર પાડશે ભાઈ
અરે
પોડવાની. એટલે આવો તો એ તો નહીં કે આ તો હુકડું લઈ હેડ્યા. અને ઓધરો ડોહો શું કહે છે કે મારો ઢૂલિયો પાછો લ્યો કે, અને હમણાં ઢૂલિયો ભાગશે પણ મને પણ મારી નાખશે.
અરે
હવે બેવાને તો લાવીને પડીકું બોહીમાં ગાલી દીધો. ઓહો કે આવીને આવી બાઈ આવજો અને આવો ને આવો કોસલો કાપડું લાવજો.
લાવજો.
હેડ્યો તો બેટા હેડ્યો તો. હવે અહીંયા જાય એટલે બધી મળે. અભિવન ચમચમ મળે બૈરાથી.
અરે
તો કે ભાઈ આ બધી બાઈએ મળી ઓતરા કે તને આ બાઈ ન મળ્યા તા કે એને કુંવારા મળ્યાની આકડી છે.
અરે
તો કે સુડો ચાનો પહેરી અહીંયા પકડાઈ જાય.
અરે
તા કે દેશી બરોબર છે અને હું તો જોન સમજીતી પોડવાની અને આ તો આયા છે કોર્યો ભલો મોસો મારો પડવાનો અને કોરીવાનું નાશ.
હવે
હવે કે પેણ આવી આવી હવે કે ભાઈ એમને જમાડો. તા કે ભાઈ આ તો બોળી જોન પોડવાની અને થાળી વાટકી પૂરું પડે નહીં.
અરે
રાવગણમાં બિહારી ગયો બધાને અને ટેબુલીએ કરી નાખો ને ખાઈ નહીં એને માર્ગી. અને એ પાછા કહેવાય કોણ છે? અભેવાન. અને ઘડે ઉઠો ભાઈ જમી રહ્યો.
અરે
એટલે મોડવાવાળા મને ધણી ઝોનવાળા છે અને ઝોનવાળાના મને ધણી મોડવાવાળા છે.
અરે
બે બાજુ રહ્યા. આ તો ભાઈ રાવગણમાં ટેબુલિયા કરીને કે હાડો ભાઈ, એક ઊભો આને દરવાજે, એક ઊભો ઓલે દરવાજે.
અરે
અભેવાને કીધું કે હવે શું તાકે? તાર તો ખેદન મેદન ફેરવી નાખી તરવારી. અને આ નોતરાને હેડ્યા તાકે મારો સેવટ તો કાપડું ગોતર છે.
અરે
તો કે આવું તો આપત્તિ ન થાય. પછી લાવો કે અમીનો કૂપન કળીએ શોટ નાખતા રહ્યા, ઉપડતા રહ્યા. હવે આ ગાડામાંથી અભેવાન એની માં અને ભેળા ભેમો પડ્યા.
અરે
હવે આવ્યું મોટું જંગલ. જંગલમાં અહીંયા રાક્ષસની એક માણસનું દોન, એક માણસનું દોણ હાલે તો અહીંયા અડવાનું.
અરે
હવે રાક્ષસી કીધું કે ભાઈ મારો એક માણસ મારી ગયો. તો કે માતા કોતા કે ભાઈ અભિમાન કે કે હું શું તો કે ના તું તો પરણાવીને આવું છું. તો અભિમાન કે શું કે ના મારે એ નહીં.
અરે
તો કે એમ કરો તમારે કોઈની જરૂર નથી કે હું ઝૂંપડી માતા કોતા કે બધી વાત કે તમારી મટી જાય.
અરે
તારા પોતાને અહીંયા બેહાર્યા ને અને ચીડે કાકો ભેમો આવેરા હરવડિયા ખાધા કે માચી મોય બેઠી તા કે દોણે કાલવાનું છે જેને આલો ને કે ના પાડી હું મારે બેઠી છું.
અરે
હેડ કે તું ગાડાને ભેળી જા. હું કે હું બેઠો છું મને ખાશે હું પૂરું પાડીશ.
તાર તો કાકો ભેમો તો ઘડીક બેઠા કે ભાઈ કર્યા કઈ છે, મારો દીવરે તો નથી અને મારે ધોન પડે સેટું.
અરે.
હવે રાક્ષી કીધું કે એમ તારે કીધું તો હું નખું ને, મારે દાંતણ કરવાનું પોણી, તો કે દાંતણ લઈ આય.
અરે.
ઓળો બેઠા હતા તે આવો બાવળ હતો ઉખાડી તરાયો અહીંયાથી, તે રાકેશ આવતો બહુ દિન પીડ્યો.
અરે.
રાક્ષી કીધું ઓમ મારો બેટો કોઈને રાખો કે આ તો ઠીક પાગથી પીડ્યો અને માથે પીડ્યો હોત તો. એટલે રાકેશને એમ છું કે આને કોક લેવા મેલું અને હું ઉડી દઉં.
અરે.
તા કે પોણી લેતો હોય દાંતણ કરવા તો છે ને પોણી પોણી લેવા પોતે જ્યાં અને રાક્ષી નમીન લીધા હાથમાં
અરે.
દાડો જંગલમાં. હવે આર્ય ચીડે ટવકા પડે બાવળ નાખે દાંતણ તે પાગથી ઉડતો પડે કે નહીં, એટલે ઓલું અસુબાનો સમકે ઓમ મારો બેટો હજી કે નાખે લારી ને લારી આવે જ્યાં ગાડાને જો ભેળો અને આયા ઘરી ઘરે આવીને હવે યુદ્ધની કે તૈયારી કરો કોરી કે ઓમ હારશે નહીં.
અરે. અરે.
પછી દરવાજે સોટડી દીધો કાગળ કે હાથ કોઠાની મળદો વાત નકા ધર્મની પડદો કોસળી નકા દિલ્હી હેસના પર છોડી અને જતા રહે.
અરે. અરે.
હવે પોડી આયા હતા વાંચ્યું કે મારો બેટું હાથ કોઠાની વાત તો આવડતી નથી.
નથી
પછી ભેમે કીધું કે હાથ કોઠાની વાત તો મને આવડે પણ સો કોઠાની આવડે એક નથી આવડતી. એટલે ભેમે કીધું કે એ તો સોણ માટીનો મો પાટું મિલીને ભાજી નાખ્યો છે. તો કે સારું. હવે કોઠા જૂજમાં જ્યાં છે અને જેવી દેવ સંભા
અરે.
હારે પણ હારે પારોળ વેદરજો ધનરાય
એ પારો દવે દળદોણારાય
એ પારોળ વેદરજો ધનરાય
એ પારો દવે દળદોણારાય
એ તો હોળા નાખે ને ઓળાયું તરે
એ તો હોળા નાખે ને ઉતરે
એ તો હોળા નાખે ને અવળાયું.
તરે.
એ તો હવળા નાખે ને અળાયું તરે.
અરે હોમો બેઠો ભેમડીયો રાય.
એ હમો બેઠો ભેમાડીયો રાય.
એ હોમો બેઠો ભેમડીયો રાય.
એ હમો બેઠો ભેમાડીયો રાય.
એને હાકુટે પહાને વળાયું તરે.
એને આકોટે પહાને અળાયું તરે.
એને હાકુટે પહાને વળાયું તરે.
એને આકોટે પહાને અળાયું
તરે. રે પાર વળાવે સમય નો બાળ.
મહિનાનો બાળ.
રે પહાર વળાવે સમય નો બાળ.
પારોળાવે સો મહિનો બાળ.
એ તો અવળા નાખે ને હવળાયું તરે.
એ તો હવળા નાખે ને અળાયું તરે.
એ તો હવળા નાખે ને હવળાયું તરે.
એ તો હવળા નાખે ને અળાયું તરે.
રે રે હોમો બેઠો ભેમડીયો રાય.
હમો બેઠો ભેમાડીયો રાય.
એને હાકુટે પહાને આવે પાધરા.
એ તો આકોટે પહાને આવે પાધરા.
એને હાકુટે પહાને આવે પાધરા.
એ તો આકોટે
પહાને આવે પાધરા. હવે પારોળે કોરી બધું દર્દુન રાય.